નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા પંથકમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાયો છે, જેમાં રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે રાજુલા પંથકમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાયો છે. તો રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં ડુંગર, કુંભારિયા, દેવકા, છતડિયા, હિંડોરણા, નવી જૂની માંડરડી, ધારેશ્વર સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો ડુંગર ગામે પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. રાજુલા પંથકમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. તો સાથે જ વરસાદના પાણી ખેતરોમાં પણ વહેતા થયા છે.
વરસાદને લીધે ખેતરોમાં પાણી તેમજ સારા વરસાદને લીધે મઘા નક્ષત્રનો વરસાદ ખૂબ સારો અને વરસાદથી ખેડૂતોને મોટો ફાયદો.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.